નમસ્કાર ખેડૂત મિત્રો, વરસાદી વાતાવરણ પૂરું થયા બાદ પહેલી ચિંતા રહે કે હવે શું શું કરવું, કેવી રીતે કરવું, કેટલું કરવું. આ બધી વિગતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. એક, પાણીના નિકાલ અને જમીન વ્યવસ્થાપન. સૌપ્રથમ તો આપણે પાણીના નિકાલ અને જમીન વ્યવસ્થાપન પર ધ્યાન આપીશું. ભારે વરસાદ પછી સૌથી મોટો ખતરો ખેતરમાં ભરાયેલા પાણીનો હોય છે. જો ખેતરમાં પાણી ભરાયેલું હોય તો તાત્કાલિક પાણીના નિકાલ માટે નિકો ખાંચા બનાવો. નીચાણવાળા વિસ્તારમાં ખાસ ધ્યાન આપો. પાકને વધુ નુકસાન ન થાય તે રીતે ખેતરના છેડેથી બહાર તરફ પાણી કાઢવાની ઝડપી વ્યવસ્થા કરો. પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી છોડના મૂળ હવા વગર ગુંગળાઈ જાય છે અને સડી જવાની શક્યતા વધી જાય છે. જ્યારે પાણી નીકળી જાય અને જમીન ખેડવા લાયક સૂકી વરાપ થાય ત્યારે જ કોઈ કામગીરી શરૂ કરવી. ચીકણી કે કાદવવાળી જમીનમાં હળ, કરબ કે આંતરખેડ કરવાથી જમીન દબાઈ જશે અને પોચી નહીં થાય, જે વધુ નુકસાનકારક છે. આંતરખેડ ગોળ વરાપ આવે એટલે હળવી આંતરખેડ કરવી. આનાથી જમીન પોચી બનશે, જે મૂળને ફરીથી શ્વાસ લેવા અને વૃદ્ધિ કરવા માટે મદદ કરશે. આંતરખેડથી જમીનની ઉપરની સપાટી પરનું કડક પડ તૂટી જાય છે. બે, પોષક તત્વોની પૂર્તિ અને ખાતર વ્યવસ્થાપન. વરસાદને કારણે પોષક તત્વોનો મોટો ભાગ ધોવાઈ જાય છે. આ ઉણપને દૂર કરવી જરૂરી છે. પાણી નીકળી ગયા પછી અને વરાપ આવ્યા બાદ છોડના મૂળને સક્રિય કરવા માટે યુરિયા નાઇટ્રોજનનો હળવો ડોઝ આપી શકાય. જો કે વધારે પડતો નાઇટ્રોજન ન આપવો, નહીંતર છોડ નબળો પડી જશે. અથવા નેવું ટકા સલ્ફર અથવા ગંધક પાવડર ઉડાડી શકાય અને મોરસિયું જમીનમાં હળવી માત્રામાં આપી શકાય. ઝીંક જેવા ગૌણ પોષક તત્વોની ઉણપ દૂર કરવા માટે તેનો છંટકાવ કરી શકાય છે, કારણ કે વરસાદ પછી આ તત્વોની ઉણપ સામાન્ય હોય છે. પાંદડા પર છંટકાવ, ફોલિયર સ્પ્રે. જો છોડ ખૂબ જ નબળો લાગતો હોય તો પાણીમાં દ્રાવ્ય ખાતરો જેમ કે ઓગણીસ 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 અને તેર જીરો પિસ્તાલીસ વગેરેનો પાંદડા પર છંટકાવ કરવો. આનાથી છોડને તાત્કાલિક પોષક તત્વો મળી રહે છે અને ઝડપથી પુનર્જીવિત થાય છે. ત્રણ, રોગ જીવાત અને પુનર્વાવેતર. ખાલા પૂરવા. ભેજવાળું વાતાવરણ રોગ અને જીવાતને આમંત્રણ આપે છે. રોગ નિયંત્રણ. ફૂગ. ભારે ભેજને કારણે મૂળ અને થડના સડો થવાનું જોખમ વધી જાય છે. આને પહોંચી વળવા માટે કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબનું ડ્રેન્ચિંગ કરવું અથવા કોપર ઓક્સિક્લોરાઇડનું દ્રાવણ આપવું હિતાવહ છે. ખેતરમાં ધ્યાનથી તપાસ કરો. જો રોગ દેખાય તો કોપર ઓક્સિક્લોરાઇડ સીઓસી અથવા અન્ય ભલામણ કરેલ ફૂગનાશક દવાનો છંટકાવ કરવો. જો શક્ય હોય તો ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ સારી કંપનીના આપવા અથવા એનપીકેના કોન્સોર્ટિયાનું ડ્રેન્ચિંગ કરવું. આ બધું કરવાથી થડનો સુકારો કે છોડ મૃત્યુનું પ્રમાણ ઘટશે. ખાસ કરીને કપાસ, દિવેલા, ડુંગળી જેવા પાકોમાં ઉપરોક્ત માવજત ખાસ ધ્યાને લેવી.
જીવાત નિયંત્રણ. વરસાદ બાદ ચૂસિયા પ્રકારની જીવાતો, મોલો, મશી, થ્રીપ્સ અને ઈયળનો ઉપદ્રવ વધી શકે છે. જો ઉપદ્રવ જોવા મળે તો ખાસ પ્રોફેનોફોસ કે એથિયોન સાયપરમેથ્રિનનો છંટકાવ કરવો. ચાર. અન્ય વ્યવસ્થાપન. અન્ય મોટા પાક, કેળ, પપૈયા, શેરડી કે અન્ય મોટા છોડ જો પવનથી નમી ગયા હોય તો તેમને વાંસ કે દોરડા વડે ટેકો આપીને સીધા કરવા. આ સમયગાળામાં દરરોજ ખેતરની મુલાકાત લેવી અને પાકમાં થતા ફેરફારોનું ધ્યાન રાખવું. અમને આશા છે કે ઉપરોક્ત માહિતી આપને ખૂબ કામ લાગશે. બીજી કોઈ અન્ય માહિતી જોઈતી હોય તો આપ અમને મેસેજ દ્વારા જાણ કરી શકો છો. આભાર.